બટાકા એફિડ, બટાકામાં મોલોમશી, લીલા તડતડિયા. બટાકા શાકભાજીનો રાજા છે, જે શાકભાજીનો મુખ્ય પાક છે, જેના અનેક પ્રકારના ઉપયોગો છે. પરંતુ જો પાકમાં મોલોમશી, લીલા તડતડિયા જીવાત ફાટી નીકળે તો તે આખો પાક બરબાદ કરી નાખે છે. જેથી ખેડૂતોએ આ રોગ વિશે હંમેશા જાગૃત રહેવું જોઈએ. આ જીવાતનો પ્રકોપ ઉત્તર પશ્ચિમી મેદાનોમાં નવેમ્બરના બીજા અઠવાડિયામાં અને પૂર્વના મેદાનમાં ડિસેમ્બરના બીજા અઠવાડિયામાં જોવા મળે છે. જેવો રોગનો પ્રકોપ શરૂ થાય અથવા તો કોઈ પાંદડા પર 5 જેટલી મોલોમશી, લીલા તડતડિયા દેખાય કે તરત જ તેના નિયંત્રણના પગલાં લેવા જોઈએ, જેથી પાક બચી જાય. આ કીટકોની ઓળખ. સૌથી પહેલાં કીટક યોગ્ય રીતે ઓળખવું જરૂરી છે. મોલોમશી, લીલા તડતડિયા એ એક નાના લીલા અને કાળા રંગની જીવાત, જે ખૂબ જ નાના અને નરમ શરીરના હોય છે. નુકસાનના લક્ષણો. આ જીવાતથી નુકસાનના લક્ષણો નીચે મુજબના છે. આ જીવાત છોડના કોમળ પાન અને ડાળીઓમાંથી રસ ચૂસી લે છે, જેથી છોડ નબળો પડે છે. કીટક અને પુખ્ત બંને છોડના પાંદડા અને કૂણી ડાળીઓમાંથી રસ ચૂસી લે છે. આ જીવાતના વધુ પડતા ઉપદ્રવને લીધે પાંદડા પીળા પડી જાય છે, સુકાઈ જાય છે અને અંતે ખરી પડે છે. આ જીવાત બટેકામાં થતા વિષાણુજન્ય રોગની વાહક હોય છે, જેથી રોગ ઝડપથી ફેલાય છે. એફિડ કીટક જ્યાં બેસે છે ત્યાં એક મધ જેવો ચીકણો પદાર્થ ઝરે છે, જેથી છોડ પર કાળા ડાઘા દેખાય છે. આ રોગથી કેવી રીતે બચશો? ચાલો આપણે જાણીએ આ રોગને રોકવાના ઉપાયો. આ જીવાત પર નજર રાખવા માટે 1 એકરમાં 4 પીળા રંગના ચીકણા ડાર્ટ્સ લગાવવા. ખેતરમાં યોગ્ય પાક ફેરબદલીનું અનુસરણ કરવું. ખેતરમાંથી સમયસર નીંદણ નિયંત્રણ કરો. જીવાતથી રક્ષણ મેળવવું સરળ છે, પરંતુ સમયસર નિયંત્રણ કરવું એ પણ જરૂરી છે. કીટકોને મારવા માટે શરૂઆતમાં 50 ગ્રામ લીમડાનું સત્વ 1 લીટર પાણીમાં મિશ્રણ કરી છંટકાવ કરો. રાસાયણિક નિયંત્રણ. ઊભા પાકમાં રોગના લક્ષણો દેખાય કે તરત જ રાસાયણિક દવાનો ઉપયોગ કરવો જોઈએ. થાઇમિથોક્સામ 25%, 5 ગ્રામ WG એટીલાને 15 લીટર પાણીમાં ભેળવી છંટકાવ કરો.
ઇમિડાક્લોપ્રાઇડ 17.8% એસી 7.5 મિલી, નઈમાર્ક 10,000 પીપીએમને એક 15 લીટર પંપ દીઠ ભેળવી છંટકાવ કરો. તો સમજો શ્રીમાન, સારો પાક લેવો હોય તો જીવાણુનું યોગ્ય નિવારણ કરવું જ પડશે અને સારો પાક થશે ત્યારે જ તો યોગ્ય ભાવ મળશે.
આજે જ ડાઉનલોડ અને સબસ્ક્રાઇબ કરો ક્રિશ-ઇ એપ.
फसल से जुड़ी अधिक जानकारी के लिए Krish-e ऐप को इंस्टॉल करें और हमारे YouTube channel को आज ही सब्सक्राइब करें। Krish-e ऐप इंस्टॉल करने के लिए QR code scan करें।